Amrut Pushpa Kendra Rajkot, Umesh Kamariya. હવે આ ભાઈને શું તકલીફ હતી અને શું ફાયદો થઈ ગયો અને આજે કોને લઈને આવ્યા એ આપણે એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ?
જયંતિગીરી.
હે?
જયંતિગીરી.
ગામ?
ભડિયાદર.
એ કઈ તાલુકામાં આવે, જિલ્લો?
ઉના તાલુકાનું ગામ ભડિયાદર.
હે?
ઉના તાલુકાનું ગામ ભડિયાદર.
હા, હવે તમે કેટલા સમય પહેલાં આવ્યા હતા?
એક વર્ષથી પહેલાં.
અને શું તકલીફ હતી?
અને ઉના હોસ્પિટલમાં બતાવ્યું ને ત્યારે એમણે કીધું કે ભાઈ, તમને આ થોડીક થાતો અસર છે અને આ કેન્સર હોઈ શકે છે, સો સો ટકા એ હોઈ શકે.
હા હા હા
પછી એમ જોતા હતા અમૃત પુષ્પ આયુર્વેદનું મેં ફેસબુકમાં જોયું, ત્યાં તમારું નામ આવ્યું ઉમેશભાઈ કામરિયા, અમૃત પુષ્પ આયુર્વેદિક.
હા હા હા
પછી તમારો કોન્ટેક્ટ કર્યો, ત્યાં એ બતાવ્યો.
હા હા
આજે એક વર્ષથી પછી પાછા તમારી મુલાકાત કરી. આ ભાઈને બતાવવા આવ્યા. આ ભાઈને જો કે કંઈ એને પોતાને એવું શંકા હતી કે મને આ વસ્તુ છે એવું, તો આપણે બતાવી આવીએ, આમ શંકા નિવારણ થઈ જાય.
હા તમે અત્યારે બીજાને લઈને આવ્યા હો, તમારા ગામવાળાને.
હા હા, ઓકે ઓકે, મને ફાયદા નહીં, કમ્પ્લીટ થઈ ગયું બહુ વર્ષ.
તમને રેડી હાવ હવે? અને આપણે ત્રણ મહિનાનું અમૃત પુષ્પ ચાલુ હતું અને કેટલા દિવસમાં કમ્પ્લીટ થઈ ગયું હતું?
હા, મારે પચીસ દિવસ.
કમ્પ્લીટ થઈ ગયું હતું ને?
હા
હવે છોકરાઓને એને કેવી બીક લાગતી હતી તમને?
હા, બીક બીક તો લાગે જ ને, હર કોઈ માણસ કંઈ કામમાં વળે કોઈને બીક તો ન લાગે.
હા, અને અત્યારે તમે તમારા ગામવાળાને બીજા ભાઈને લઈને આવ્યા.
હા, અત્યારે અમારા ગામમાંથી વ્યા ધીરુભાઈ બામણિયા કરી છે ને, એને હું લઈને આવ્યો છું. આ દવા મને બતાવો, તમે ચાલો મારી સાથે, હું એને ઉમેશભાઈને બતાવીએ આપણે.
હા હમ
સો સો ટકા રિઝલ્ટ સારું છે.
રેડી? તમને રેડી ને?
હા, મને તો સો સો ટકા રિઝલ્ટ કમ્પ્લીટ, બધી ગમ દોકાર કોઈ
કમ્પ્લીટ? અત્યારે ખાવ પીઓ બધું કમ્પ્લીટ? જય દ્વારકાધીશ. બીજાને શું કહેવા માગો?
બસ બીજાને આપણે એ જ કહેવા માગીએ છીએ કે ભાઈ, જે આ ઉમેશભાઈ કામરિયા પાસેથી જે દવા અમે લીધી છે, આપણે દવા દુવા અમૃત પુષ્પ આયુર્વેદિક છે અને બહુ ઉમેશભાઈનું કામ સારું છે અને એનાથી દવાનું રિઝલ્ટ સારું છે અને કામે સારું છે.
અમૃત પુષ્પ, હા
હું તો એમ કહું કે દવાખાને નાખવા એના કરતાં આયુર્વેદિક વપરાય.
હમ
એટલે ઉમેશભાઈ કામરિયાને મળો. અને
અને તમે એલોપેથી કંઈ કરી જ નહોતી, સીધા જ અહીંયા આવ્યા હતા.
નહીં નહીં નહીં, એટલે સીધા અહીંયા આવ્યા, મને ખબર પડી કે ભાઈ આ વસ્તુ છે એટલે હવે સીધા તમારી પાસે.
ખાલી ડૉક્ટરને રિપોર્ટને આને તેને બતાવ્યું ને એ બધું કર્યું, એટલે એવું તમને એને કીધું હતું કે તમને કેન્સર છે, પણ હા, બીજું કાંઈ તમે બસ કર્યું જ નહીં, સીધા અહીંયા આવ્યા હતા.
હા હા ભાઈ, એ હા એ જ જાણ્યું. હા હા, આ રીતે વાત કરી, સીધા તમારી પાસે જ કોન્ટેક્ટ કરીને અમે સીધા હા, અને બહુ સારું, હાઈ ક્લાસ ખાતા પીતા હાઈ ક્લાસ, કોઈ જાતની તકલીફ છે નહીં.
રેડી? નહીં, અત્યારે રેડી. બધા મોજમાં?
જય દ્વારકા. મહાદેવ ભગવાન, જય દ્વારકાધીશ, જય મહાદેવ.
જય દ્વારકાધીશ, જય મહાદેવ.